નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસ વાર ગુરુવારના મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં તુવેરનો નીચો ભાવ સત્તરસો રૂપિયાથી ઊંચો ભાવ બે હજાર પાંચ રૂપિયા રહેલો હતો. ધાણા અગિયારસો ચાલીસ રૂપિયાથી ચૌદસો સાઠ રૂપિયા, અજમો તેરસો રૂપિયાથી લઈને બે હજાર એકસો ચાલીસ રૂપિયા, સોયાબીન આઠસો નેવું રૂપિયાથી નવસો નવ રૂપિયા. મેથીની વાત કરીએ તો એક હજાર ચુમ્માલીસ રૂપિયાથી તેરસો સાસઠ રૂપિયા, અડદ ચૌદસો પચાસ રૂપિયાથી લઈને અઢારસો છત્રીસ રૂપિયા, મગ તેરસો પંચોતેર રૂપિયાથી લઈને બે હજાર બસો ચાલીસ રૂપિયા, ઈસબગુલ તેરસો એંસી રૂપિયાથી લઈને બે હજાર પાંચસો પચીસ રૂપિયા, એરડા એક હજાર પંચોતેર રૂપિયાથી લઈને અગિયારસો અગિયાર રૂપિયા, ચણા એક હજાર પાંચ રૂપિયાથી એક હજાર અઠ્યાસી રૂપિયા, રચકા બીજ બે હજાર આઠસો પચાસ રૂપિયાથી ત્રણ હજાર ચારસો પચીસ રૂપિયા, સુવા સત્તરસો વીસ રૂપિયાથી લઈને સત્તરસો વીસ રૂપિયા, કલોજી ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો રૂપિયા, સિંગદાણા સોળસો પચાસ રૂપિયાથી સત્તરસો પચીસ રૂપિયા, જીરું ચાર હજાર આઠસો પચીસ રૂપિયાથી છ હજાર પચાસ રૂપિયા, રાયડો નવસો રૂપિયાથી લઈને નવસો પાસઠ રૂપિયા, જુવાર આઠસો ત્રીસ રૂપિયાથી લઈને નવસો સિત્તેર રૂપિયા, લસણ બે હજાર પાંચસો રૂપિયાથી ત્રણ હજાર ચારસો ચુમ્મોતેર રૂપિયા, વરિયાળી ચૌદસો નેવું રૂપિયાથી સોળસો પંચાણું રૂપિયા, સૂકા મરચાં તેરસો રૂપિયાથી લઈને ત્રણ હજાર આઠસો રૂપિયા, તલકાળા બે હજાર સાતસો રૂપિયાથી લઈને ત્રણ હજાર એકસો બાવન રૂપિયા, તલ સફેદ બે હજાર સાતસો બોતેર રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો તેત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પાંત્રીસ રૂપિયાથી છસો બત્રીસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો બાર રૂપિયાથી છસો સિત્તેર રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો ચાલીસ રૂપિયાથી તેરસો પાંચ રૂપિયા, મગફળી અગિયારસો વીસ રૂપિયાથી ચૌદસો દસ રૂપિયા, કપાસ અગિયારસો પચાસ રૂપિયાથી ચૌદસો સિત્તેર રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને રાજકોટ માર્કેટ યાર્ડના તમને રોજે રોજના ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.